નમસ્કાર. ચાલો એક ક્ષણ માટે કલ્પના કરીએ એવા ક્લાસરૂમની જ્યાં ગોખણપટ્ટીની કોઈ જગ્યા જ નથી, જ્યાં માત્ર જિજ્ઞાસા છે, સવાલો છે અને નવું શીખવાનો ઉત્સાહ છે. ભારતમાં શિક્ષણ ક્ષેત્રે બસ આવી જ એક મોટી ક્રાંતિની શરૂઆત થઈ રહી છે અને આ માત્ર કોઈ પોલિસીનો ફેરફાર નથી, પણ આવનારી પેઢીનું ભવિષ્ય ઘડવાનો એક મજબૂત ઇરાદો છે. ચાલો, આજે આને જ ઊંડાણમાં સમજીએ. પણ અહીંયા એક મોટો સવાલ ઊભો થાય છે કે ભાઈ, આટલા મોટા ક્રાંતિકારી પરિવર્તનની જરૂર પડી જ કેમ? આપણી જે દાયકાઓ જૂની શિક્ષણ વ્યવસ્થા હતી, એમાં એવી તે કઈ ખામી હતી કે જેને જડમૂળથી બદલવાની જરૂર પડી? આનો જવાબ આપણા ઇતિહાસમાં છુપાયેલો છે. સારું, આ સમજવા માટે છે ને આપણે થોડું ભૂતકાળમાં જવું પડશે. આપણે જે શિક્ષણ પદ્ધતિમાં મોટા થયા છીએ એના મૂળ અંગ્રેજોના શાસનકાળમાં, એટલે કે કોલોનિયલ એરામાં નખાયા હતા. જો, અહીંયા જૂની અને નવી સિસ્ટમ વચ્ચેનો જે તફાવત છે ને, એ એકદમ સાફ દેખાય છે. એક તરફ હતી લોર્ડ મેકોલેની સિસ્ટમ, જેનું ફોકસ શું હતું? ગોખણપટ્ટી. બસ ગોખી નાખો. અને લક્ષ્ય? એવા લોકો બનાવવા જે બસ આદેશોનું પાલન કરે અને નોકરી શોધી શકે. બીજી તરફ આ નવી દૃષ્ટિ જુઓ. અહીંયા ફોકસ છે વિચારવા પર, ક્રિટિકલ થિંકિંગ પર. આનું લક્ષ્ય છે એવા ઇનોવેટર્સ અને આંત્રપ્રિન્યોર્સ તૈયાર કરવાનું જે નોકરી શોધે નહીં, પણ નોકરીઓ ઊભી કરે. એટલે કે આ ખાલી ભણાવવાની રીત નથી બદલાઈ રહી, પણ પેલી ઔપનિવેશિક માનસિકતામાંથી બહાર આવવાનો આ એક મોટો પ્રયાસ છે. તો આ જે જૂની, હવે કામમાં ન આવે એવી સિસ્ટમ હતી, એના જવાબ તરીકે શું આવ્યું? એના જવાબમાં આવ્યું છે સમગ્ર શિક્ષા થ્રી પોઈન્ટ ઝીરો. અને યાદ રાખજો, આ કોઈ ખાલી સરકારી યોજનાનું નામ નથી, પણ ભારતના ક્લાસરૂમ્સની આખી તસવીર બદલવાનો એક મજબૂત સંકલ્પ છે. ઓકે, તો આ સમગ્ર શિક્ષા થ્રી પોઈન્ટ ઝીરો છે શું ખરેખર? સીધી અને સરળ ભાષામાં સમજીએ તો આ કોઈ નાનો સૂનો સુધારો નથી. આ તો શિક્ષણની આખી વિચારધારામાં આવેલી એક ક્રાંતિ છે, જેનો એક જ હેતુ છે કે ભણતર હવે ચોપડીના પાનામાં બંધ ન રહે, પણ એકદમ રસપ્રદ, પ્રેક્ટિકલ અને રિસર્ચ આધારિત બને. એક વાત સમજવા જેવી છે કે આ કોઈ રાતોરાત થયેલો ફેરફાર નથી. એની પાછળ એક લાંબી સફર છે. જેમ કે આપણે જોઈ શકીએ છીએ, બે હજાર અઢાર પહેલાં અલગ અલગ સ્કીમ્સ ચાલતી હતી. બે હજાર અઢારમાં આ બધી યોજનાઓને ભેગી કરીને સમગ્ર શિક્ષા બનાવવામાં આવ્યું અને હવે બે હજાર વીસની નેશનલ એજ્યુકેશન પોલિસીના મોટા લક્ષ્યોને પાર પાડવા માટે આ સફરના સૌથી મહત્વના પડાવ તરીકે સમગ્ર શિક્ષા થ્રી પોઈન્ટ ઝીરોને લોન્ચ કરવામાં આવ્યું છે. ચાલો, હવે સીધી વાત પર આવીએ. આટલી મોટી યોજના છે તો એના મુખ્ય ઉદ્દેશ્યો શું છે? મતલબ કે આ યોજનાથી હાંસિલ શું કરવું છે? આ યોજનાના જે લક્ષ્યો છે એ ખૂબ જ સ્પષ્ટ અને પાયાના છે.
સૌથી પહેલું તો એ કે કોઈ પણ બાળક ભણવામાં પાછળ ન રહી જાય, શાળા છોડી દેવાનો દર એટલે કે ડ્રોપઆઉટ રેટ ઘટે. બીજું, ભાર માત્ર પુસ્તકીય જ્ઞાન પર નહીં પણ બાળકના સર્વાંગી વિકાસ પર છે, જેમાં સારું પોષણ અને જીવન જરૂરી સ્કિલ્સ પણ આવી જાય. અને આ બધું ત્યારે જ સાકાર થાય જ્યારે આપણા શિક્ષકોને બેસ્ટ ટ્રેનિંગ મળે. અને આખરી લક્ષ્ય, ધોરણ બાર સુધી દરેક બાળક શાળામાં હોય એ સુનિશ્ચિત કરવું.
પણ સમજવા જેવી વાત એ છે કે આ બધું ખાલી કાગળ પરની વાતો નથી. આનો અસલી હેતુ છે આધુનિક ટેકનોલોજી અને પ્રેક્ટિકલ સ્કિલ્સને આપણા શિક્ષણ સાથે જોડવાનો, જેથી ભારતની જે અમૃત પેઢી છે તે ભવિષ્યના દરેક પડકાર માટે તૈયાર હોય. અને આ કરવા માટે એકદમ ક્લિયર ત્રણ સ્ટેપનો રોડમેપ બનાવવામાં આવ્યો છે. પહેલું સ્ટેપ છે વોકેશનલ એજ્યુકેશન, એટલે કે સ્કિલ્સને મુખ્ય અભ્યાસક્રમનો જ ભાગ બનાવી દેવો. બીજું સ્ટેપ છે ડિજિટલ એજ્યુકેશન, એટલે કે ભણતરને વધુ સારું બનાવવા ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરવો. અને ત્રીજું, સૌથી ફ્યુચરિસ્ટિક સ્ટેપ છે એઆઈ ઇન્ટિગ્રેશન, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને પણ શિક્ષણનો એક ભાગ બનાવવો.
અને હા, આ યોજનાનો એક સૌથી સૌથી મહત્વનો અને કહી શકાય કે ક્રાંતિકારી મુદ્દો છે સમાનતા. આજે આપણે જોઈએ તો અલગ અલગ રાજ્યોના બોર્ડના સિલેબસમાં ઘણો તફાવત છે. આ તફાવતને દૂર કરીને આખા દેશમાં એક જેવો અભ્યાસક્રમ બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આની પાછળનો વિચાર એકદમ સીધો અને સરળ છે. દેશના કોઈપણ ખૂણામાં રહેતા બાળકને આગળ વધવાની એક સરખી તક મળવી જ જોઈએ. જુઓ, આ જે શિક્ષણમાં સુધારા થઈ રહ્યા છે ને, એને અલગથી ન જોવા જોઈએ. આ તો ભારતનું જે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનવાનું મોટું સપનું છે ને, એનો જ એક પાયાનો પથ્થર છે, કારણ કે કોઈ પણ વિકસિત દેશનો પાયો તેના શિક્ષણ પર જ ટકેલો હોય છે.
અને આ આખી વિચારધારાનું જે નિચોડ છે, જે સાર છે, તે આ એક વાક્યમાં આવી જાય છે. શિક્ષણ એવું હોવું જોઈએ જેના મૂળ આપણી ભારતીય સંસ્કૃતિ અને મૂલ્યોમાં હોય, પણ એની ડાળીઓ વૈશ્વિક સ્તરની જરૂરિયાતોને પૂરી કરવા માટે સક્ષમ હોય. આ જ બેલેન્સ સાચા અર્થમાં અમૃત પેઢીનું નિર્માણ કરશે.
તો આ આખી વાતનો સાર શું નીકળ્યો? ટૂંકમાં કહીએ તો આપણા જે ક્લાસરૂમ છે એ હવે માત્ર માહિતી આપવાના કેન્દ્રો નહીં રહે, પણ નવીનતાના કેન્દ્રો એટલે કે ઇનોવેશન હબ બનશે. એવી જગ્યા જ્યાં વિદ્યાર્થીઓ માત્ર સાંભળશે નહીં, પણ વિચારશે, પ્રયોગો કરશે અને કંઈક નવું બનાવશે.
અને છેલ્લે એ જ સૌથી મોટો સવાલ મનમાં આવે છે કે શું આ નવી નીતિ, આ નવી દ્રષ્ટિ ભારતને ખરેખર એક ગ્લોબલ નોલેજ સુપરપાવર તરીકે સ્થાપિત કરી શકશે? આનો જવાબ તો આવનારો સમય જ આપશે, પણ એટલું ચોક્કસ છે કે આ દિશામાં જે સફર શરૂ થઈ છે તે ખૂબ જ આશાસ્પદ છે.